જય દ્વારકાધીશ મિત્રો, Dwarka Todayથી હું BudhabhaBhati. અત્યારે આપણે Okha નગરપાલિકાના આરંભડા અને Surajkaradi વચ્ચેના વિસ્તારમાં છીએ. અત્યારે આ Surajkaradiથી આરંભડા તરફ જવાનો રોડ છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. હવે વાત આખી એમ છે કે Okha નગરપાલિકા એમાં પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય, સભ્યો હોય અને ચીફ ઓફિસર હોય. હવે આ તમે જોઈ રહ્યા છો, અહીંયા નાલો બનાવ્યો છે. આ બાજુ સોસાયટી વિસ્તાર છે, વચ્ચે આ રોડ છે જે Surajkaradiથી આરંભડા તરફ જાય છે અને આ કેનાલ છે. એટલે સોસાયટીનું જે વિસ્તારમાં પાણી ભરાય એ આ નાલાથી નીચેથી આ કેનાલમાં, નાલામાંથી કેનાલમાં ચાલ્યું જાય. હવે જ્યારે આજથી લગભગ 1-1.5 વર્ષ પહેલાં આ જ્યારે નાલું બન્યું, આ રોડ ઉપર નાલું બનાવ્યું, એક બાજુ નાલાની પાળી દેખાય છે, આ પાળી તોડી નાખી છે, આ સામે પાળી દેખાય છે, આખી નાલાની પાળી છે, એટલે નીચે નાલું છે. અને આ સીસી રોડ આખો Surajkaradiથી આરંભડા સુધીનો. હવે તો આપણે અત્યારે લાઈવ શું કામ કરીએ છીએ, કામ તો થાય છે મિત્રો. આ નગરપાલિકા Okha કરોડો રૂપિયા આવે છે ગ્રાન્ટ વાપરવા માટે, ગ્રાન્ટ વપરાય છે. રાજકીય અગ્રણીઓ પોતાની મહેનત કરી અને ગાંધીનગરથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ લઈ આવે છે. Okha નગરપાલિકાને કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળ્યા પછી જે Okha નગરપાલિકાના ચીફ ઓફિસર હોય અથવા જે તે વખતના પ્રમુખ, ઉપપ્રમુખ જે તે હોય, તે લોકોની અણઆવડતનો આ ઉત્તમ નમૂનો છે. કારણ કે સામેથી રોડ આવે છે. આ તમે જુઓ, આ સોસાયટી વિસ્તારમાંથી રોડ આવે છે આખો. આ રોડ બની ગયો અત્યારે. જો આ સોસાયટી વિસ્તારમાંથી રોડ બન્યો છે, રોડ અહીંયા અટકી ગયો. શું કામ અટકી ગયો? કે ભાઈ નાલો છે સામે. આ રોડ આગળ આવી પીળા કલરની દિવાલ મૂકેલી હતી, આ પીળા કલરની દિવાલ મૂકેલી હતી. આ પીળા કલરની દિવાલમાં રોડ ટચ થયો એટલે એને પાછી ખબર પડી કે અહીંયા તો આપણે રોડ છે, કારણ કે નકશા બક્ષા તો કોઈને બનાવવા નથી, જોવું છે નહીં. વોર્ડ નંબર 1 છે આ. વોર્ડ નંબર 1ના જે કાંઈ સભ્યો છે એ લોકોને વર્ષોથી ખબર છે કે આમાં આપણે કેમ કામ કરવું. અને મને અહીંયા હાજર પોતાના નામ ન આપવાની શરતે અહીંના જે સ્થાનિક વેપારીઓ અને જે લોકો છે એણે કીધું કે જ્યારે અહીંયા આ નાલું બનતું હતું ત્યારે અમે લોકોએ કીધું હતું કે ભાઈ અહીંયા છે ને રોડ છે, આ રોડ આને ટચ થઈ જશે તો ભવિષ્યમાં નાલું કાઢવું પડશે. આ લાખો રૂપિયાના ખર્ચે નાલું બનાવ્યું તો પાછી લાખો રૂપિયાના ખર્ચે પાછું આને કાઢશે. જો આ બધું પોતે કર્યું છે અને પોતે પાછા કાઢશે. એટલે એક નંબરના સભ્યો છે આ સર્વે સર્વ આગેવાન ભાસ્કરભાઈ મોદી, બીજા 2-3 સભ્યો છે. હવે આ હરતા કરતા છે મેન, જ્યારે રોડ અહીં આ નાલું બન્યું ત્યારે હતા. અત્યારે મેં ભાસ્કરભાઈ હારે વાત કરી કે ભાઈ અત્યારે તમે તાત્કાલિક આ બધું કરો છો, ડાયવર્ઝન પણ ક્યાંય મૂકેલું નથી. અત્યારે જો આ કેવી હાલત થાય છે વટેમાર્ગુઓની, રોડ રસ્તા જે કોલે નીકળવું હોય બે બાજુ ક્યાંય બોર્ડ નથી મૂકેલો, કોઈ હાજર નથી. અત્યારે આ લોકો જેસીબી વાળા ખોદીને વયા ગયા છે. એટલે હવે આમાં અકસ્માત થાય, કોઈને લાગે, ડાયવર્ઝનનો બોર્ડ નથી. એટલે ઓખા નગરપાલિકાનું આવરેજ ડીંડવાણ આવી રીતે હાલે છે. બને ત્યાં સુધી આપણે વિકાસના કામો થતા હોય એટલે આપણે એમાં વિઘ્નરૂપ ન બનતા હોઈએ કે ભલે તંત્ર, સરકારી તંત્ર જેમ કરતું હોય એમ, ચૂંટાયેલા સભ્યો જેમ કરતા હોય એમ, જેમ કાંઈ કરતા હોય એમાં તમે બધું સમજી ગયા ને કે વિકાસના કામ તો થાય છે ભાઈ, કાંઈક ને કાંઈક તો મળે છે. રાજીવ ગાંધીના વખતમાં રાજીવ ગાંધી એમ કહેતા કે ભાઈ દિલ્હીથી 1 રૂપિયો નીકળે છે તો 10 પૈસા કે 15 પૈસા છેવાડાના માનવી સુધી પહોંચે છે. તો આપણે એમ સમજવાનું કે ભાઈ જે કાંઈ થાય છે એટલા તો પૈસા ઉहाँથી અહીંયા આવે છે અને એટલું કામ થાય છે. પરંતુ જે સ્થાનિક તંત્ર છે, જે નગરપાલિકા, જો કે એમાં ઘણી બધી બીજી આપણે સ્ટોરી કરશું ઘણા બધી જગ્યાએ, કારણ કે આમાં ચૂંટાયેલા સભ્યોનો કોઈ રસ નથી. ચૂંટાઈ ગયા પછી એને પોતાના વિસ્તારમાં આવવું નથી, વિસ્તારમાં શું સમસ્યાઓ છે એમાં રસ નથી. ખાસ કરીને ઓખા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર એની ખરેખર જવાબદારી આવે કે ભાઈ અહીંયા આપણે સ્થળ ઉપર જવું જોઈએ. આવા આ ભરચક આ રસ્તો છે આરંભડાથી Surajkaradiનો મેન, ઓખાથી માણસો અહીંયા ઓખા આરંભડા Surajkaradiના માણસોનું અહીંયા વટે તમે જોઈ રહ્યા છો કેવી તકલીફ પડી રહી છે માણસોને. કારણ કે હવે ઓખા નગરપાલિકાના તંત્રએ નક્કી જ કર્યું છે કે માણસોને તકલીફ પડવી જ જોઈએ. ઓખામાં પણ પરિસ્થિતિ છે, ઓખા રેલવે બ્રિજ બને છે 3 વર્ષથી, અહીંયા પણ કોઈ પણ જાતના ડાયવર્ઝન નથી. જીએમબીનો રોડ ખખડધજ છે, ઓખાની પ્રજાની તકલીફ ફૂલ છે. આ Surajkaradi આરંભડાનો આ રોડ એમાં તકલીફ છે. હવે આમાં લાખો રૂપિયા ઓખા નગરપાલિકાના જે કાંઈ વોર્ડના સભ્યો, પ્રમુખ અને ચીફ ઓફિસર જે કોઈના નિર્ણયો હતા, એટલે એકવાર આ નાલું બની ગયું 5-25 લાખને, જેમાં કે જેટલાના ખર્ચે બન્યું એટલાના. હવે નાલું અત્યારે તોડી નાખશે. સામે રોડ બની ગયો, રોડ અહીંયા આવ્યો. એટલે તમે ટૂંકમાં સમજી ગયા ને કે ભાઈ અહીંયા જ્યાંથી રોડ નીકળતો હોય સામે અહીંયા નાલું ન બને. આ લોકોએ નાલું બનાવી નાખ્યું, અહીંયાથી રોડ નીકળો એટલે નાલાને તોડી નાખ્યો, એટલે નાલાને તોડે એટલે પાછું નવેસરથી કામ કરવું પડે. એમાં નગરપાલિકાને કાંઈ ફેર ના પડે, એને તો ટેન્ડર બહાર પાડવાના હોય, એને જે કાંઈ વહીવટ કરવાનો એ કરી નાખે, એટલે કોન્ટ્રાક્ટર કામ કરી નાખે. પ્રજાના પૈસાના વ્યય સિવાય Okha નગરપાલિકાના તંત્રનું બીજું કાંઈ કામ હોય તો કેવો મને આમાં કોમેન્ટ કરો. અને જો અહીંથી તો હું નીકળતો હતો, મને આ કંઈ ખબર નહોતી, પણ જેવું જોયું એવું આ ડાયવર્ઝન ક્યાંય મૂકેલા નથી, એટલે કોન્ટ્રાક્ટરો પણ સેફ્ટી, લોકોની સેફ્ટી સિક્યુરિટીમાં કોઈ રસ નથી. એક અહીંથી એક Surajkaradiથી Okha સુધીનો રોડ બને છે, સીસી રોડ, એમાંય પણ આજ પરિસ્થિતિ. એનું આપણે Dwarka Todayમાં લાઈવ કરેલું હતું. એટલે લોકોને મૂર્ખ સમજવાની આ સ્થાનિક તંત્ર, સરકારી તંત્ર હોય કે ચૂંટાયેલા હોય, એ લોકોને મૂર્ખ સમજે છે કે આ મૂર્ખ છે, આ બધા અહીંથી નીકળી જશે, કોઈ ફરિયાદ કરશે નહીં, શું ફેર પડે છે? કારણ કે સરકાર તો આપણી છે, આપણે તો કોઈ કહેવાનું નથી. બધી જગ્યાએ ડબલ એન્જિન સરકાર છે, દિલ્હીથી કરીને ગાંધીનગર સુધી, એટલે કોઈ ઠપકો આપવાનું છે નહીં. એટલે મનમાની તમે મરજી પડે એમ કરો. બીજી રીતે કહીએ તો ગાંધીનગરના લોકો, મંત્રીઓ, ધારાસભ્યો, એ લોકો ખૂબ મોટી મોટી ગ્રાન્ટો આપે છે સ્થાનિક લેવલે, પરંતુ ગ્રાન્ટનો સદુપયોગ કેમ કરવો એ સ્થાનિક નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર અને સભ્યો હોય છે, પણ એ લોકોને કોઈ રસ નથી. એટલે આવું છે મિત્રો. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. સૌ મિત્રોને જય દ્વારકાધીશ. અને છેલ્લે દ્વારકાધીશ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે આ Okha નગરપાલિકા તંત્રને સદબુદ્ધિ આપે, એટલે આવા મન ફાવે એવા નિર્ણયો લઈ અને તોડભટોડ કરે છે. જ્યાં રોડ હતો ત્યાં નાલું બનાવી દીધું, એના હિસાબે હવે અત્યારે જો આ dwarka today live ચાલુ થયું ને એટલે એ લોકોને ખબર પડી, એટલે હવે એ લોકો અહીંથી આ રોડને આ પાછું કરવા આવ્યા છે. પણ એનો કંઈ મતલબ નથી, લોકોને તો તકલીફ છે જ. સૌ મિત્રોને જય Dwarkadhish. Like, comment and share Dwarka Today. Dwarka ટુડેના માધ્યમથી હું BudhabhaBhati. જય દ્વારકાધીશ.